નમસ્કાર મિત્રો. મિત્રો, પાયલ ગોટીનું સરઘસ, પાયલ ગોટીને માર, પાયલ ગોટીની અડધી રાત્રે ધરપકડ અને ત્યારબાદ એક બાદ એક સવાલો, આંદોલન, પોલીસ કર્મીઓ સસ્પેન્ડ થવા, કોંગ્રેસના નેતાઓ સામે આવવા, અલગ અલગ ઘણું થઈ ગયું. પરંતુ વાત તેમની છે કે જેઓ ચૂપ છે, જેઓ પ્રતિક્રિયા નથી આપતા. પાર્ટી તરફથી દબાણ હોય, અંગત સંબંધો હોય, એ એવો એ પોતે જાણે, પરંતુ વાત એ છે કે તે ચૂપ કેમ છે? આને એ વસ્તુ પણ અમે નથી પૂછી રહ્યા, એ વસ્તુ વિરજી ઠુમ્મર કોંગ્રેસના નેતા પૂછી રહ્યા છે કે પ્રતિક્રિયા તમારી ક્યારે આવશે? payal goti અમરેલીની દીકરી અને નામ છે સૌ પ્રથમ ભરતભાઈ સુતરિયા, તમે જોઈ શકો છો સાંસદ અમરેલી, કે જેમને ટિકિટ મળી ત્યારબાદ પણ વિરોધ થયો હતો, ભારતીય જનતા પાર્ટીના નેતાઓ વચ્ચે ઝઘડો પણ થયો હતો. ભરતભાઈ સુતરિયાને પત્ર લખ્યો છે વિરજીભાઈ ઠુમ્મરે, પૂર્વ ધારાસભ્ય, પાયલ ગોટીને થયેલા અન્યાય બાબતે આપનો અભિપ્રાય આપવા બાબતે લખે છે કે સવિનય સાથે ઉપરોક્ત વિશે જણાવવાનું કે રાજકીય કોન્ટ્રાક્ટરને ત્યાં જ ફરજ બજાવતી અમરેલી તાલુકાના વિઠ્ઠલપુર ગામની યુવતી પાયલ ગોટીને રાત્રે બાર વાગ્યે પોલીસ ઘરેથી ઉઠાવી જાય છે. ધરપકડના બીજા દિવસથી બતાવ બતાવવામાં આવે છે. એલસીબીના પોલીસ અધિકારી, પીએસઆઈ સહિતના પાંચ વ્યક્તિઓ સાથે વિઠ્ઠલપુર મુકામેથી તેમને લઈ ગયા હતા. આ બાબતે નારી સ્વાભિમાન આંદોલન અને રાજકમલ ચોકમાં યોજી જુદી જુદી સામાજિક સંસ્થાઓનો ટેકો લઈ એક આંદોલન કરવામાં આવેલું હતું. અમરેલી અડધો દિવસ બંધનું પણ એલાન આપવામાં આવેલું હતું. ત્યારબાદ સુરત ખાતે પાયલને ન્યાય મળે તે માટે એક દિવસ પ્રતિક ઉપવાસ કોઈ રાજકીય બાબતોને ધ્યાને લીધા સિવાય માત્ર ને માત્ર દીકરીને ન્યાય આપવા માટે કરવામાં આવેલ. આ બાબતે સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટથી પણ ગાઈડલાઇનનું સંપૂર્ણપણે અવમૂલ્યન થયું હતું. પોલીસે પોતાનો સિવિલ કોડ છોડીને કાર્યવાહી કરી છે. તે બાબતે અમરેલીના પનોતા પુત્ર, રાજકોટના સાંસદ, પૂર્વ મંત્રી પરસોત્તમ રૂપાલા, ઇફકોના પૂર્વ ચેરમેન, પૂર્વ સાંસદ દિલીપભાઈ સંઘાણી, પૂર્વ સંસદ નારણભાઈ કાછડિયા, રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી સહિતનાએ જુદા જુદા સ્થાનિક આગેવાનોએ પણ આ કૃત્ય ખોટું છે તેવું કહ્યું છે. ત્યારે આ બાબતે આપનો શું અભિપ્રાય છે તે જાહેર જીવનના આગેવાન તરીકે અને અમરેલીના પ્રજાજન તરીકે મને તેમજ અમરેલીની સંસદીય વિસ્તારના આપના મતદારોને જાણવાનો અધિકાર છે. એટલે કે કુલ એ વાત છે કે ભરત સુતરિયા અમરેલીના સાંસદને વિરજીભાઈ ઠુમ્મરે સવાલ કર્યો છે કે તમે ક્યાં છો અને બોલતા કેમ નથી, કારણ કે તમારા મત વિસ્તારમાં રહેનાર લોકો એ રાહ જોઈને બેઠા છે કે ભરતભાઈ સુતરિયા આ બાબતે ક્યારે બોલશે. અને ભાજપના બીજા નેતાઓ વિશે પણ લખવામાં આવ્યું છે કે ભાઈ પરસોત્તમભાઈ રૂપાલા હોય, દિલીપભાઈ સંઘાણી હોય, નારણભાઈ કાછડિયા હોય કે પછી પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી હોય, આ બોલ્યા છે તો તમે કેમ ચૂપ છો? આપણે બીજો પત્ર જોઈએ. તેમણે ધારાસભ્યોને પણ પત્ર લખેલા છે. હીરાભાઈ સોલંકી, આમ તો હીરાભાઈ સોલંકી વિશે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવ્યા હતા, તેમણે કહ્યું હતું કે હીરાભાઈ દિલ્હી દિલ્હી આવો, પરંતુ હીરાભાઈ પોતાના જ મત વિસ્તારમાં આટલો મોટો બનાવ બન્યો છે પરંતુ ચૂપ છે. ઘનશ્યામ રાજપરાનો કેસ બન્યો છે વિછિયામાં અને મોટા પ્રમાણમાં કોળી સમાજના લોકોની ધરપકડ કરવામાં આવી છે, હીરાભાઈ ત્યાં પણ નથી બોલ્યા, એટલે બની શકે કે આ કેસમાં ક્યારે બોલવાના. પાયલ ગોટીને થયેલા અન્યાય બાબતે આપનો અભિપ્રાય આપવા બાબતે સમગ્ર વસ્તુ લખેલી છે, જે પ્રમાણે તેમણે લખ્યું હતું તે જ વસ્તુ લખેલી છે. વાત એ જ છે કે હીરા સોલંકી સામે પણ સવાલો થયા છે. હીરાભાઈનું આમ તો એક બાદ એક વર્ચસ્વ વધી રહ્યું છે, ભાજપમાં પણ કદ વધી રહ્યું છે. આ તમામ વચ્ચે વીરજીભાઈએ હીરાભાઈને પણ સવાલ પૂછ્યો છે કે હીરાભાઈ તમે ક્યાં છો? બાર વાગે પોલીસ ઘરેથી ઉઠાવી લઈ ગઈ તે લખ્યું છે. વિઠ્ઠલપુર મુકામે તે દીકરી રહેતી હતી, પીએસઆઈ સહિતના પાંચ વ્યક્તિઓ આવ્યા હતા તે વાત લખી છે. આંદોલન વિશે વચ્ચે લખવામાં આવ્યું છે, ઉપવાસ જે કરવામાં આવ્યા હતા તેની વિશે લખવામાં આવ્યું છે અને જે જે લોકોએ જવાબ આપ્યા આની પહેલાના પત્રમાં તે જ લખ્યું છે. ત્યારે આમાં એ પણ લખવામાં આવ્યું છે કે જાહેર જીવનના આગેવાન તરીકે અને અમરેલીના પ્રજાજન તરીકે રાજુલા જાફરાબાદના ધારાસભ્ય મત વિસ્તારના લોકોને પણ આ જાણવાનો અધિકાર છે, એટલા માટે આપ ચૂપ કેમ છો, ક્યારે બોલશો? આ હીરાભાઈ સોલંકી વિશે લખેલું છે. આગળ વધીએ આપણે, મહેશભાઈ કસવાલા સાવરકુંડલાથી ધારાસભ્ય બન્યા છે. પહેલા પ્રતાપભાઈ દુધાત હતા, અત્યારના મહેશભાઈ કસવાલા સામે પણ ઘણા સવાલો પહેલા ઊભા થઈ ચૂક્યા છે અને તેમનું પણ નામ લખવામાં આવ્યું છે. મહેશભાઈ કસવાલા પાસે પણ જવાબ માંગવામાં આવ્યો છે કે મહેશભાઈ તમે કેમ ચૂપ છો, તમે ક્યારે બોલશો? મહેશભાઈ તમારા મત વિસ્તારના લોકોને જાણવાનો હક છે કે આ પાયલ ગોટી સાથે અન્યાય થયો છે તેમાં મહેશભાઈ શું વિચારે છે? પરંતુ હજુ સુધી તેમના દ્વારા પણ આ બાબતને ખોટી ઠેરવતું નિવેદન અથવા તો આ બાબત પોલીસ દ્વારા કરવામાં આવેલી કામગીરી અયોગ્ય છે તેવું કોઈ નિવેદન સામે આવ્યું નથી. ફરી એક વખત તે જ પ્રકારનું બધું લખેલું છે. નહીં લખ્યું છે કે સાવરકુંડલા લીલિયાના ધારા ધારાસભા મત વિસ્તારના આપને આપેલા મતદારોને પણ જાણવાનો અધિકાર છે, ત્યારે આપનો શું અભિપ્રાય થાય છે તે બાબતનું પ્રેસ નિવેદન કરી અમરેલી જિલ્લાની જનતાને જણાવવામાં આવે. એટલે કે મહેશ કસવાલા વિશે પણ લખવામાં આવ્યું છે. આગળ વાત કરી લઈએ તો જેવી કાકડિયાની વાત છે. જેવી કાકડિયા ધારી ખાંભાના ધારાસભ્ય છે અને તેમની વિશે પણ લખવામાં આવ્યું છે. આમ તો જેવી કાકડિયા મૂળ કોંગ્રેસી વંડી ટપી હતી અને અત્યારના તેમને જ પત્ર એક કોંગ્રેસના પૂર્વ સાંસદ વીરજીભાઈ ઠુમ્મરે લખ્યો છે. આ પત્ર જે લખવામાં આવે છે એ જે પહેલાં મેં વાંચ્યો હતો તે જ છે, વધુ કંઈ ફેરફાર નથી. પરંતુ આમાં જે છેલ્લે ફેરફાર થાય છે કે ધારી ખાંભા ધારાસભા મત વિસ્તાર આપને આપેલા મતદારોને આપને આપેલા મતદારોને પણ જણાવવાનો જાણવાનો અધિકાર છે, ત્યારે આપનો શું અભિપ્રાય છે? એટલે એ જ વસ્તુ લખેલી છે. પણ જેવી કાકડિયા પણ ચૂપ છે એટલા માટે તેમના પર પણ સવાલો થયા છે કે પાયલ ગોટી બાબતે તમે ક્યારે બોલશો, જેવીભાઈ તમે કેમ ચૂપ છો, તે પણ લોકો પૂછી રહ્યા છે અને વીરજીભાઈએ પત્રમાં લખ્યું છે. અંતે લખ્યું છે લાઠી બાબરાના ધારાસભ્ય વીરજીભાઈ લખે છે જનકભાઈ તળાવિયા વિશે. ધારાસભ્ય જનકભાઈ તળાવિયા છે અત્યારે લાઠી બાબરાના ધારાસભ્ય છે. એક સમયે લાઠી બાબરાથી આ વીરજીભાઈ ઠુમ્મર ધારાસભ્ય હતા. પાયલ ગોટીને થયેલા અન્યાય બાબતે આપનો અભિપ્રાય આપવા બાબત એ જ વસ્તુ લખેલી છે, મોટાભાગની એક જ વસ્તુ છે કે આ પ્રકારની ઘટના બની હતી, રાત્રે પોલીસે ધરપકડ કરી, પરંતુ તમે ક્યાં હતા, તમે કેમ આ બાબતે નથી બોલી રહ્યા? અમરેલીના દિગ્ગજ નેતા પરસોત્તમ રૂપાલા, દિલીપભાઈ સંઘાણી, નારણભાઈ કાછડિયા બોલી શકતા હોય તો તમે કેમ ચૂપ છો? શું ભારતીય જનતા પાર્ટીમાં આ જ દર્શાવે છે કે જૂથબંધી છે? કારણ કે તમે જુઓ મિત્રો કે અલગ અલગ સમાચાર આપણી વચ્ચે સામે આવી ચૂક્યા છે, પરંતુ વાત એ છે કે અમરેલીમાં શું જૂથબંધી ચાલી રહી છે? અમરેલીમાં કૌશિક વેકરીયા શું જૂથબંધીનો શિકાર બન્યો છે? ભારતીય જનતા પાર્ટીના ચાલતા અંદરના ઝઘડાનો, કારણ કે અમુક નેતાઓ ચૂપ છે ને અમુક નેતાઓ બોલી રહ્યા છે. જે નેતાઓ બોલે છે એ પાછા દિગ્ગજ નેતાઓ છે ને ચૂપ છે એ પણ એમાંના ઘણા દિગ્ગજ નેતાઓ છે. એટલે વાત એ છે કે શું ભારતીય જનતા પાર્ટીના જ અમરેલીમાં બે ભાગ પડી ગયા છે? એ હવે સવાલ નથી, એ હવે સામે આવીને દેખાય છે. અને જે લોકો બોલ્યા છે તો પછી તેમને શું આ લોકોએ નહીં કીધું હોય કે આ મુદ્દે તમે નિવેદન ના આપતા? એટલે અલગ અલગ સવાલો છે, પરંતુ વિરજી ઠુમ્મર ફરી એક વખત પત્ર લખી ચર્ચામાં આવ્યા છે. જોવું રહ્યું હીરાભાઈ સોલંકી હોય, પછી જેવી કાકડિયા હોય, જનકભાઈ હોય કે પછી ભરતભાઈ સુતરિયા હોય, મહેશભાઈ કસવાલા હોય, ક્યારે જવાબ આપે છે તેની રાહ રહેશે. અને કૌશિકભાઈ વેકરીયા પણ આ બાબતે ક્યારે બોલે છે તેની રાહ તો રહેશે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ માહિતી પસંદ આવી હોય તો લાઇક કરજો, શેર કરજો. મને આપશો રજા, નમસ્કાર.